પેઇન્ટિંગ્સમાં રુચિ ધરાવનારાઓની માનસિકતા સુધરતી હોય છે. સાબરમતી જેલમાં ઘણા એવા કેદીઓ છે જેમનાથી નબળી ક્ષણોમાં કોઈ ગુના થઈ ગયા હોય, પરંતુ મૂળભૂત આત્મા કલાકારનો હતો. આવા જ કેદીઓએ કંડારેલા ચિત્રોનું પ્રદર્શન યોજવામાં આવ્યું છે.
ચિત્રમાં દેખાતા આ વિવિધ રંગો અને તેમાં રહેલી ભાવનાઓ, આ સંદેશો છે આઝાદીનો. આ ચિત્રોમાં છે કોઈના દિલની વ્યથા. દરેક ચિત્રમાં ચિત્ર અલગ તો સંદેશો પણ અલગ. તમને લાગતું હશે કે આ ચિત્રો કોઈ સારા ચિત્રકારે બનાવ્યા છે, પરંતુ તમને જાણીને નવાઈ વધુ લાગશે, કેમ કે તેને સાબરમતી જેલના કેદીઓએ બનાવ્યા છે.
पेंटिंग के आइडिया रखते थे, उन लोगों को हमने हल्का सा ट्रेन किया, कंसेप्चुलाइज किया अपने इस पूरे प्रोग्राम को, और उसके बाद इन्होंने लगभग तीस चालीस पेंटिंग लगभग पिछले बीस पच्चीस दिनों की अथक मेहनत के बाद में बना के तैयार की।
જે કેદીઓએ ચિત્રો બનાવ્યા છે તેમના એક કેદીઓની વાત કરીએ તો મનીષ દસ વર્ષની સજા ભોગવી રહ્યો છે, જ્યારે નરેન્દ્રસિંહ દહેજ ઉત્પીડનમાં અને સુરેશ સંચાડા નાર્કોટિક્સના ગુનામાં સપડાયા હતા. આજીવન કેદમાંથી તેમણે દસ વર્ષની સજા કાપી છે. આ તમામ કેદીઓ ચિત્રકળામાં માહિર છે. તેઓ અનેક વખત જેલમાં અને દિવાલોમાં ચિત્રો કંડારી ચૂક્યા છે. એક ચિત્રમાં તો ઘણી ખરી ચાવીઓ અને કાન અને તાળાનું ચિત્ર દ્વારા સંદેશ વ્યક્ત કરે છે કે દરરોજ તાળામાં ચાવીથી તાળું ખોલવાનો અવાજ કાને અથડાય છે, પણ ક્યારેક અમારી પણ ચાવી લાગશે એવી સંવેદના તેમણે વ્યક્ત કરી છે. મનીષ તો જેલમાં અનેક નવી ડિગ્રી મેળવી ચૂક્યો છે અને જેમાંથી એમએ સુધીની ઉપાધિ પણ મેળવી ચૂક્યો છે.
જેલની અંદરની સાઈડની દિવાલો ઉપર, બીજી જગ્યાએ ઓફિસોમાં ત્યાં બધી બનાવેલા છે. પણ હમણાં જોશી સાહેબની નજરમાં હમણાં આવ્યું કે આનાથી પણ તમે સારું આર્ટ કરીને આપણે બહાર સમાજને દેખાડી શકીએ. જોશી સાહેબે બધા સામાન પ્રોવાઈડ કર્યો અને છેલ્લા એક મહિનાથી અમે આ બધું આયોજન.
દરેક કોઈને કોઈ વ્યક્તિ હોય ને હંમેશા ફ્રીડમ વાળું હોય છે. એ ચકલી હોય, કબૂતર હોય, સિંહ હોય કે માણસ હોય, ફ્રીડમ દરેકે જોઈએ છે. એટલે અમારે આજે વિચાર આવ્યો છે કે અમે એક જેલની અંદર બંધ છીએ, પરંતુ અમે જે વિચારીએ છીએ કે છૂટ્યા બાદ અમે શું અહેસાસ કરીએ એ વિશે અમે ફ્રીડમતા આની અંદર કલરફુલ કરી છે.
લોકો આ ચિત્ર પ્રદર્શન નિહાળે અને ચિત્રોની ખરીદી કરીને કેદીઓના ઉત્થાન અને વિકાસમાં સહભાગી થઈ શકે તેવો આશય છે. ચિત્રકળાથી લોકોની કેદી પ્રત્યેની માનસિકતા બદલાય અને સજા પૂરી કરી ચૂકેલા કેદીઓ તેમનું નવું જીવન અનોખી રીતે શરૂ કરે તેવા શુભ આશયથી આવા પ્રયત્નો કરવામાં આવે છે. કેમેરામેન મનીષ દવે સાથે ગૌતમ શ્રીમાળી, GSTV, Ahmedabad.